ચાણક્ય નીતિ અધ્યાય છ, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના નીતિશાસ્ત્ર ગ્રંથ ચાણક્ય નીતિ દ્વારા લોકોને જીવનના ઊંડાણપૂર્વકના પાઠ શીખવી રહ્યા હતા. પાંચ અધ્યાય પૂરા થયા પછી હવે તેઓ છઠ્ઠા અધ્યાય તરફ આગળ વધ્યા. આ અધ્યાયમાં તેમણે ખાસ કરીને લોભ, સંતોષ, ધીરજ અને કર્મફળ જેવા વિષયો પર પ્રકાશ પાડ્યો. પાટલીપુત્રના એ આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને સમજાવી રહ્યા હતા કે કેવી રીતે આ ગુણો જીવનમાં સુખ અને સફળતા લાવી શકે છે. અધ્યાય છ, લોભનો ત્યાગ, સંતોષનું સુખ અને ધીરજની શક્તિ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને જીવનમાં શું ટાળવું અને શું અપનાવવું તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ એક, લોભ અને તેના પરિણામો. ચાણક્યએ લોભને સૌથી મોટો દુશ્મન ગણાવ્યો. લોભાત ક્રોધઃ પ્રભવતિ, લોભાત કામઃ પ્રજાયતે, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભઃ પાપસ્ય કારણમ. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીર સ્વરે કહ્યું, લોભ એ તમામ પાપોનું મૂળ છે. લોભમાંથી જ ક્રોધ ઉત્પન્ન થાય છે. જ્યારે તમારી લોભની ઈચ્છા પૂરી નથી થતી ત્યારે તમને ક્રોધ આવે છે. લોભમાંથી જ કામ, ઈચ્છા જન્મે છે, જે તમને વધુને વધુ મેળવવા માટે પ્રેરિત કરે છે. લોભથી મોહ ઉત્પન્ન થાય છે, જેના કારણે વ્યક્તિ સાચા ખોટાનો ભેદ ભૂલી જાય છે અને અંતે લોભ વિનાશ નોતરે છે. યાદ રાખો, લોભ એ જ પાપનું સૌથી મોટું કારણ છે. તે વ્યક્તિને ખોટા કાર્યો કરવા પ્રેરે છે અને તેને અધોગતિ તરફ ધકેલે છે. ચાણક્ય સમજાવતા હતા કે લોભથી દૂર રહેવું એ જ સુખી જીવનની ચાવી છે. પાઠ બે, સંતોષ, સૌથી મોટું ધન. લોભથી વિપરીત ચાણક્યએ સંતોષનો મહિમા ગાયો. સંતોષમૃતૃપ્તાના યત્સુખં શાંતિરેવ ચ ન ચ તે ધનલુબ્ધાના ભ્રામ્યતા ઇતસ્તતઃ. જે વ્યક્તિ સંતોષરૂપી અમૃતથી તૃપ્ત છે તેને જે સુખ અને શાંતિ મળે છે તે સુખ અને શાંતિ ધન માટે લલચાયેલા અને અહીં તહીં ભટકતા લોકોને ક્યારેય મળતી નથી. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે સાચું સુખ ભૌતિક સંપત્તિમાં નથી, પણ આત્મસંતોષમાં છે. જે વ્યક્તિ પાસે જે છે તેમાં સંતોષ માને છે તે જ ખરા અર્થમાં સુખી છે. લોભી વ્યક્તિ ભલે ગમે તેટલું ધન કમાય, તે ક્યારેય સંતુષ્ટ થતો નથી અને હંમેશા વધુ મેળવવા માટે ભટકતો રહે છે, જેના કારણે તેને ક્યારેય શાંતિ મળતી નથી. પાઠ ત્રણ, ધીરજ અને તેના ફાયદા. ચાણક્યએ ધીરજના મહત્વ પર ભાર મૂક્યો. શનેહ પંથાહ શનેહ કંથાહ શનેહ પર્વતલંઘનમ શનેર્વિદ્યા શનેર્વિત્તમ પંચૈતાની શનેહ શનેહ. જુઓ, જીવનમાં કેટલીક વસ્તુઓ ધીમે ધીમે જ પ્રાપ્ત થાય છે. રસ્તો ધીમે ધીમે કપાય છે, ગોદડી કંથા ધીમે ધીમે બને છે, પર્વત ધીમે ધીમે ઓળંગાય છે.
એવી જ રીતે વિદ્યા, જ્ઞાન ધીમે ધીમે પ્રાપ્ત થાય છે અને ધન પણ ધીમે ધીમે ભેગું થાય છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે સફળતા માટે ધીરજ અત્યંત આવશ્યક છે. કોઈ પણ મોટું કાર્ય કે સિદ્ધિ એક ઝાટકે પ્રાપ્ત થતી નથી, તેમાં સમય લાગે છે અને જે વ્યક્તિ ધીરજ રાખે છે તે જ અંતે સફળ થાય છે. ઉતાવળિયો સ્વભાવ ઘણીવાર નિષ્ફળતા તરફ દોરી જાય છે. પાઠ ચાર, કર્મફળનું સત્ય. ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિના કર્મોનું ફળ તેને ચોક્કસ મળે છે. યથા બીજમ રોહિતંચ વૃક્ષાભિવૃદ્ધિમાયાતિ તથા કર્મફળં જીવઃ કર્તવ્યમ કુરુતે તતઃ. જેમ બીજ વાવવાથી તેમાંથી વૃક્ષ ઉગે છે અને મોટું થાય છે, તેવી જ રીતે વ્યક્તિ જે કર્મો કરે છે તેનું ફળ તેને ચોક્કસપણે મળે છે. વ્યક્તિએ હંમેશા પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ અને સારા કર્મો કરવા જોઈએ, કારણ કે તમારા કર્મોનું ફળ તમને આ જન્મમાં કે આવતા જન્મમાં ચોક્કસ મળશે. કોઈ પણ કર્મ વ્યર્થ જતું નથી. આચાર્ય ચાણક્યએ કર્મની શક્તિ અને તેના અપરિહાર્ય ફળ પર ભાર મૂક્યો. પાઠ પાંચ, યોગ્ય સ્થાન અને યોગ્ય વ્યક્તિ. ચાણક્યએ યોગ્ય સ્થાન અને યોગ્ય વ્યક્તિની પસંદગીના મહત્વ વિશે વાત કરી. યત્ર ન સન્માનમ ન પ્રીતિર્ન ચ બાંધવાઃ ન ચ વિદ્યાગમઃ કશ્ચિત તત્ર વાસન ન કારયેત. જે જગ્યાએ તમને સન્માન ન મળે, જ્યાં પ્રેમ, પ્રીતિ ન મળે, જ્યાં તમારા સંબંધીઓ ન હોય અને જ્યાં તમને વિદ્યા, જ્ઞાન પ્રાપ્ત ન થાય, તેવી જગ્યાએ ક્યારેય નિવાસ ન કરવો જોઈએ. આ શ્લોક દ્વારા ચાણક્યએ જીવનમાં યોગ્ય વાતાવરણ અને સકારાત્મક સંગત પસંદ કરવાનું શીખવ્યું. તેમણે કહ્યું કે વ્યક્તિએ એવી જગ્યાએ રહેવું જોઈએ જ્યાં તેને આદર મળે, પ્રેમ મળે, પોતાના લોકોનો સાથ મળે અને તે જ્ઞાન પ્રાપ્ત કરી શકે. આવા વાતાવરણમાં જ વ્યક્તિ પ્રગતિ કરી શકે છે. પાઠ છ, આત્મસન્માનનું રક્ષણ. ચાણક્યએ આત્મસન્માનના મહત્વ પર ભાર મૂક્યો. નાસ્ત્યૌષધમ સમમ મિત્રમ નાસ્ત્યરોગં સમં સુખમ નાસ્ત્યપુત્રસ્ય મિત્રમ નાસ્ત્ય જ્ઞાન સમં દુઃખમ. દવા જેવું કોઈ મિત્ર નથી શરીર માટે, નિરોગી શરીર જેવું કોઈ સુખ નથી. પુત્ર વગરના વ્યક્તિ માટે કોઈ મિત્ર નથી, પુત્ર જ સાચો મિત્ર છે અને અજ્ઞાનતા જેવું કોઈ દુઃખ નથી. આ શ્લોક જીવનના કેટલાક મહત્વપૂર્ણ પાસાઓ દર્શાવે છે. ચાણક્યએ પરોક્ષ રીતે સમજાવ્યું કે વ્યક્તિએ પોતાના આત્મસન્માનનું રક્ષણ કરવું જોઈએ. જો કોઈ જગ્યાએ તેનું અપમાન થતું હોય તો તેણે ત્યાંથી દૂર રહેવું જોઈએ. પોતાનું સન્માન જાળવવું એ સૌથી મહત્વપૂર્ણ છે. પાઠ સાત, ગુણવાન વ્યક્તિનું અપમાન ન કરવું. ચાણક્યએ ગુણવાન વ્યક્તિના મહત્વ અને તેના અપમાનના પરિણામો વિશે ચેતવણી આપી. ગુણહીનો ભવેદ દાસો ગુણવાન સાર્વભૌમઃ ગુણવદ્ભ્યો ભયમ ભવેત નિર્ગુણાત કિમ ભયમ. જે વ્યક્તિ ગુણહીન હોય છે તે ગુલામ સમાન છે, જ્યારે ગુણવાન વ્યક્તિ સમ્રાટ, સાર્વભૌમ સમાન હોય છે. ગુણવાન લોકોથી ભય લાગે છે, પણ નિર્ગુણ, ગુણ વગરનાથી શું ભય હોય?
આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે જે વ્યક્તિમાં ગુણ હોય છે તે ક્યારેય કોઈના તાબામાં રહેતો નથી, તે પોતાના ગુણોથી સન્માન પ્રાપ્ત કરે છે. ગુણવાન વ્યક્તિનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ, કારણ કે તેમના ક્રોધના પરિણામો ભયાવહ હોઈ શકે છે. નિર્ગુણ વ્યક્તિથી કોઈ ભય હોતો નથી, કારણ કે તે કોઈને નુકસાન પહોંચાડી શકતો નથી. આ શ્લોક ગુણોના મહત્વ અને ગુણવાન વ્યક્તિના સન્માનની વાત કરે છે. પાઠ આઠ. દુષ્ટ વ્યક્તિનો સાથ. ચાણક્યએ ફરી એકવાર દુષ્ટ લોકોથી દૂર રહેવાની સલાહ આપી. દુર્જનૈઃ સહ મિત્રત્વેન ન ગચ્છેત. દુષ્ટ લોકો સાથે મિત્રતા ન કરવી જોઈએ. દુષ્ટ વ્યક્તિનો સાથ ક્યારેય ન કરવો જોઈએ, ભલે તે ગમે તેટલો મીઠો બોલે, ભલે તે ગમે તેટલા ફાયદા કરાવે. તેમની મિત્રતા હંમેશા ખતરનાક હોય છે અને અંતે તે દુઃખ જ આપે છે. જેમ ઝેરી સાપ ભલે સુંદર દેખાતો હોય પણ તેનો ડંખ જીવલેણ હોય છે, તેમ દુષ્ટ વ્યક્તિ દેખાવમાં ભલે સારો હોય પણ તેનો સ્વભાવ વિષ સમાન હોય છે. પાઠ નવ. પારખવાની કળા. ચાણક્યએ લોકોને જીવનમાં વસ્તુઓ અને વ્યક્તિઓને પારખવાની કળા શીખવી. અપરીક્ષ્ય ન કર્તવ્યમ કાર્યમ દુર્મતિના નરૈહ. દુષ્ટ બુદ્ધિવાળા લોકોએ કોઈપણ કાર્ય તપાસ્યા વગર ન કરવું જોઈએ. કોઈપણ કાર્ય કરતા પહેલા તેને બરાબર ચકાસી લેવું જોઈએ. વ્યક્તિ હોય કે પરિસ્થિતિ, તેને બરાબર પારખ્યા વિના કોઈ નિર્ણય ન લેવો જોઈએ. ઉતાવળે લીધેલા નિર્ણયો હંમેશા પસ્તાવો કરાવે છે. જેમ સોનું ઘસીને, તપાવીને, કાપીને અને ટીપીને તેની શુદ્ધતાની પરીક્ષા થાય છે, તેમ વ્યક્તિની પણ તેના કાર્યો, તેના શબ્દો અને તેના સ્વભાવ પરથી પરીક્ષા કરવી જોઈએ. પાઠ દસ. સત્યનું પાલન અને ધર્મનિષ્ઠા. અંતે ચાણક્યએ ફરી એકવાર સત્ય અને ધર્મનિષ્ઠાના મહત્વ પર ભાર મૂક્યો. સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત ન બ્રુયાત સત્યમ પ્રિયમ પ્રિયમ ચ નાનૃતમ બ્રુયાત એષ ધર્મઃ સનાતનઃ. હંમેશા સત્ય બોલવું જોઈએ, પ્રિય મીઠું બોલવું જોઈએ, પણ એવું સત્ય ન બોલવું જોઈએ જે અપ્રિય, કડવું હોય અને કોઈને દુઃખ પહોંચાડે, અને એવું પ્રિય પણ ન બોલવું જોઈએ જે અસત્ય, જૂઠું હોય. આ જ સનાતન ધર્મ છે. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે સત્ય બોલવું મહત્વનું છે, પણ તેમાં વિવેક હોવો જોઈએ. કોઈને દુઃખ પહોંચાડનારું કડવું સત્ય ટાળવું જોઈએ અને જૂઠું બોલીને કોઈને ખુશ કરવાનો પ્રયાસ પણ ન કરવો જોઈએ. ધર્મનો માર્ગ એ છે જ્યાં સત્ય અને પ્રિયતાનું સંતુલન હોય. અધ્યાય છનો સારાંશ. શાણપણ અને સંતુલનનું જીવન. ચાણક્ય નીતિના છઠ્ઠા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને લોભથી મુક્ત થવા અને સંતોષ અપનાવવાની સલાહ આપી, જેને તેમણે સૌથી મોટું સુખ ગણાવ્યું. તેમણે ધીરજ અને કર્મોના ફળની અનિવાર્યતા પર ભાર મૂક્યો, યોગ્ય સ્થાન અને યોગ્ય સંગતનું મહત્વ સમજાવ્યું અને આત્મસન્માન જાળવી રાખવાની પ્રેરણા આપી. ગુણવાન વ્યક્તિનું સન્માન અને દુષ્ટ લોકોથી અંતર રાખવાનું શાણપણ શીખવ્યું. અંતે તેમણે જીવનમાં પારખવાની કળા અને સત્ય તથા પ્રિયતાના સંતુલન સાથે વાણીનો ઉપયોગ કરવા પર ભાર મૂકીને એક વ્યવહારુ અને નૈતિક જીવન જીવવાનો માર્ગ બતાવ્યો.
આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય ફક્ત રાજાઓ માટે જ નહીં, પણ સામાન્ય માણસ માટે પણ જીવનના દરેક પાસામાં સફળતા અને શાંતિ પ્રાપ્ત કરવા માટે માર્ગદર્શન. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.